એક નાના ગામમાં રહેતી નેહા તાજેતરમાં એક જૂની હવેલીમાં શિફ્ટ થઈ હતી. હવેલી ખૂબ સુંદર હતી, પરંતુ તેમાં કંઈક અજીબ શાંતિ છવાયેલી હતી. લોકો કહેતા હતા કે તે હવેલી શાપિત છે, પરંતુ નેહાએ આ વાતો પર ધ્યાન આપ્યું નહીં. હવેલીમાં પ્રવેશતાં જ તેની નજર એક મોટા જૂના અરીસા પર પડી, જે ડ્રોઈંગ રૂમના ખૂણામાં મૂકેલો હતો. અરીસો ખૂબ સુંદર હતો, પરંતુ તેમાં કંઈક અજીબ ચમક હતી. નેહાને એવું લાગ્યું કે જાણે તે અરીસો તેને જોઈ રહ્યો હોય. પહેલી રાતે જ્યારે નેહા સુવા જઈ રહી હતી, ત્યારે તેને લાગ્યું કે અરીસામાં કંઈક હલચલ થઈ રહી છે. તેણે વિચાર્યું કે આ તેનો ભ્રમ છે અને સુવા જતી રહી. પરંતુ રાત્રે તેને કોઈના ચાલવાનો અવાજ સંભળાયો. ડરના મારે તેણે રૂમનો દરવાજો લોક કરી લીધો. બીજી સવારે અરીસા પર લોહીના નિશાન હતા. નેહાએ પોતાને સમજાવ્યું કે કદાચ આ જૂની હવેલીની વજહથી હશે. પરંતુ દરેક પસાર થતા દિવસ સાથે અરીસો વધુને વધુ અજીબ થતો ગયો. જ્યારે પણ નેહા તેની સામે ઊભી રહેતી, ત્યારે તેને પોતાની પાછળ કોઈની પડછાયો દેખાતી. નેહાએ પોતાના મિત્ર આકાશને બોલાવ્યો અને તેને આ બધું જણાવ્યું. આકાશે મજાકમાં કહ્યું, અરે, આ તો માત્ર એક જૂનો અરીસો છે, ડરવાની કોઈ વાત નથી. પરંતુ જ્યારે આકાશે અરીસામાં જોયું, ત્યારે તેનો ચહેરો ડરથી ફિક્કો પડી ગયો. તેણે નેહાને કહ્યું, તને આ ઘર તરત જ છોડી દેવું જોઈએ. આ અરીસો સામાન્ય નથી. નેહાએ આકાશને પૂછ્યું, તુંએ શું જોયું? પરંતુ આકાશે કોઈ જવાબ આપ્યો નહીં અને તરત જ ત્યાંથી ચાલ્યો ગયો. નેહાએ આ રહસ્યને પોતે જ ઉકેલવાનું નક્કી કર્યું. તેણે ગામના વૃદ્ધોને આ હવેલી અને અરીસા વિશે પૂછ્યું. એક વૃદ્ધ માણસે તેને જણાવ્યું, આ અરીસો એકસો વર્ષ જૂનો છે. કહેવાય છે કે તેમાં રહેતી મહિલાએ આત્મહત્યા કરી લીધી હતી. તેની આત્મા હવે આ અરીસામાં કેદ છે. તે કોઈને આ હવેલીમાં રહેવા દેતી નથી. નેહાને વિશ્વાસ ન આવ્યો, પરંતુ રાત્રે જ્યારે તેણે અરીસા સામે ઊભા રહીને તેને બારીકાઈથી જોયું, ત્યારે તેમાં એક મહિલાની છબી દેખાઈ. તે મહિલા રડી રહી હતી અને કહી રહી હતી, તું પણ મને છેતરશે, જેમ બીજા લોકોએ છેતર્યું હતું. ડરી ગયેલી નેહાએ અરીસો હટાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અરીસો એટલો ભારે હતો કે તે તેને હલાવી પણ ન શકી. તે જ રાતે અરીસામાંથી તે મહિલા બહાર નીકળી અને નેહા સામે ઊભી રહી. તેણે કહ્યું, આ ઘર અને આ અરીસો હવે તારો નથી થઈ શકતો. હું તેને ક્યારેય છોડવા નહીં દઉં. નેહાએ હિંમત કરીને કહ્યું, તને શાંતિ જોઈએ છે? મને કહી દે, હું તારી મદદ કરીશ. મહિલાએ ધીમે ધીમે સંપૂર્ણ સત્ય જણાવ્યું. તેણે કહ્યું, મારો પતિ મને છેતરીને ચાલ્યો ગયો હતો. હું એકલી આ હવેલીમાં મરી ગઈ. હવે હું કોઈને અહીં શાંતિથી રહેવા દઈશ નહીં.
નેહાએ ગામના એક તાંત્રિકની મદદ લીધી. તાંત્રિકે જણાવ્યું કે આત્માને શાંતિ ત્યારે જ મળશે જ્યારે અરીસો તોડવામાં આવશે. પરંતુ અરીસો તોડવો સરળ ન હતો. જેમ જેમ તાંત્રિકે તેને તોડવાનો પ્રયાસ કર્યો, તેમ તેમ હવેલીમાં અજીબ અજીબ ઘટનાઓ બનવા લાગી. ફર્નિચર પોતાની જાતે હલવા લાગ્યું, બારીઓ ઝડપથી ખુલી બંધ થવા લાગી. આખરે તાંત્રિકે મંત્રોચ્ચાર કરીને અરીસો તોડી નાખ્યો. જેમ જેમ અરીસો તૂટ્યો, તેમ તેમ મહિલાની આત્મા રડતી રડતી અદૃશ્ય થઈ ગઈ. તેણે કહ્યું, "આભાર, હવે હું આઝાદ છું." નેહાએ રાહતનો શ્વાસ લીધો, પરંતુ જેમ જેમ તે રૂમમાંથી બહાર નીકળી, તેણે દરવાજા પાસે તૂટેલા અરીસાનો એક ટુકડો જોયો. તેમાં મહિલાની એ જ હસતી છબી દેખાતી હતી.